આજે ભવાની માં તારે મારી માવડી રે, ભવાની માં તારે મારી માવડી રે. લાગુ તને પાય માતા, લાગુ તને પાય, ભવાની માં તારે મારી માવડી રે. આજે ધરતી માં તારે મારી માવડી રે. માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય, ધરતી માં તારે મારી માવડી રે. આજે લૂંટતા મને પડિયા નમન કરે. આજે સૂર્યને પડિયા નમન કરે. આજે કેડે રે કટારી અને રામા રે તેરા. આજે કેડે રે કટારી અને રામા રે તેરા. સિંહોરી તલવાર હાથમાં સિંહોરી તલવાર, કેડે કટારી અને રામા રે તેરા. આજે કોઈ કોઈ પીરો હું તો રાજવી રે. આજે પિંગલ ગઢનો હું તો રાજવી રે. આજે મારું રે પિંગલ ગઢ ઢોલે રમે રે. આજે મારું રે પિંગલ ગઢ ઢોલે રમે રે. ભોલે આજે ભોલે આજે મારું પિંગલ ગઢ ઢોલે રમે રે. આજે પ્રધાન વિનાનો રાજા જૂનો લાગે રે. રાજ દરબાર રાજ દરબાર, આજે પ્રધાન વિનાનો રાજા જૂનો લાગે રે.
એ આજે રાજાને બોલાવે પ્રધાન આવજો રે. એ આજે રાજને દરબારી આવજો, રાજને દરબાર. આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે.
એ ઘણી કમા બાપુ.
અરે પ્રધાનજી, આપણા રાજ્યની અંદર કેવી રીતના ચાલી રહ્યો છે?
જી મહારાજા. અરે મહારાજા, તમારી જેવા રાજા હોય અને મારી જેવા પ્રધાન હોય એ રાજમાં કઈ ખામી ન હોય.
અરે પ્રધાનજી, આપણા રાજ્યની ચોકીદારી કરો કે અંદરનો માણસ તો બહાર નહીં અને બહારનો માણસ તો અંદર નહીં.
જી મહારાજા. કેવી કરવું? કોઈ ન હોય, પ્રજા સિવાય ચકલું પણ ન ફરકવા દો.
હે ભાઈ મારા સાસુએ પાણીડા મોકલા રે. આજે મારા સાસુએ પાણીડા મોકલા રે. હે આજ કુંવારે ઉનાળે મોકલા રે.
શું કામ પડ્યું તારે?
અરે બેનબા, મારા સાસુ માએ મને પાણી ભરવા મોકલી અને આ આવીને સિંચવા માંડી ને તાદા નીરનું પાણી કુવામાં ભળી ગયું છે ને, એટલે એ કુવામાં જ પાણી ભરાય એવું નથી, એટલે બીજા કુવામાં જ પાછું ઊંડું પાણી છે.
હા હા,
એટલે તને બોલાવી મેં સિંચન લઈને આવે ને તો પાણી ભરીને જાય.
સીઝન તો હું ઘરે ભૂલી ગઈ પણ
અરે તું માટલું નથી લાવી પણ હે, તો હવે પાણી ભર્યા વિના જો ઘરે જઈશું ને તો તમારા હાહુ તો બહુ ગુંડા છે. જો આમ બલોયા પહેરીને બેઠા, એક બલોયું મારે ને તો હા કાઢી નાખે એવા છે. હા, એવા છે. પણ જો ને એ પડખે બેઠા જો આન પર આ માંડો શેડો કરીને એ પારા મારા માસીજી હાવું છે.
એ કે દી આયા
અલી બોન મહિનેથી આટો આયા ઘરે જવાનું નામ નથી લેતા.
તો હારું હારું રાંધીને ખવડાવતા લાગો.
હું હારું રાંધીને ખવડાવું એમ? જેદુના મારા માસીજી હાવું આયા તેદુના મારા હાહુ ક્યાં મને રાંધવા જ દે.
કા
ઈ બે બેનું હાથે રાંધી સીધી ખાઈ પી અને એનું આશ્રમ ધારે બેસી જાય શીકણીના ડોયા લઈ, અને મને કામ સીધે રાખે ને મારે કામ કરી રાખવું પડે. પણ તો જો એક દી મને રાંધવાનું કીધું હોત ને મારા હાહુએ કે લાભુ બાબુ આજ તમે રાંધો તો કેવી ડાળ ચડી જશે તને કહું.
એવું એવું. હા, સેવી
અરે મોનો કોટો નાખીને ચાળી દઉં એટલી ડાળ ચડી જશે.
એવું ન કરાય તો.
એવું ન કરાય. ભલે આમ તો જીવતા હશે તો ઘોડીએ બેઠા બેઠા દોરી તો તાણશે, ભલે જીવતા રહ્યા, પણ મારા માસીજી હાહુને કહું છું કાલ સવારે વ્યા જાજો, નકર મારે પિયર ભેગું થવું પડશે. તો હાલો ઘડીક મોજ હોય ઘડીક આખ્યાન હોય, બરોબર? કારણ કે હું પટની અંદર આવું ને એટલે કોઈની આંખમાં નીંદર ન મને ગમે, એટલે ઘડીક ઘડીક કહેવું પડે બા ખોટું ન લગાડતા પાછા, વાલા મુઈ આવી એવી વર્તાણી કે સાતો. એટલે હવે રમતા રમતા આખ્યાન પઢીયાર રાજાની પનિયારી સુધી પહોંચ્યો. તો આ પઢીયાર રાજાની પનિયારીના પાત્રની અંદર જો પબ્લિક જાજુ હોય ને તો ફક્ત 10-10 રૂપિયા આપે ને તો અમે 10-15 હજાર રૂપિયા ભેળા કરેલા છે ધર્મના કાર્ય માટે. પરંતુ આજે પબ્લિક મીડિયમ હોવાને કારણે આજે 10ની જગ્યાએ 100, 200, 500 રૂપિયા આપી અને આ ધર્મના નામની હેલને વધાવી લેવા નમ્ર વિનંતી. કારણ કે જે કઈ પૈસો આવશે એ તમામ રૂપિયો આ ભેંજાળનું મંડળ એક ધર્મના કાર્યની અંદર વાપરે છે, બટુક ભોજનની અંદર. અને તમારી નજર સામે આ મંદિરનું કાર્ય કર્યું અને હજુ મંદિરનું કાર્ય ઘણું બાકી છે, બરોબર? ફરતો ગઢ બાકી છે, આપણે ગેટ બાકી છે, આ બધું કાર્ય હજુ જો તમારો સાથ સહકાર હશે ને તો આ તમામ કાર્ય પરિપૂર્ણ થઈ જશે. તો જો તમારા કુળદેવી માએ અને ત્રિલોકના નાથે જો તમારા ઉપર મહેરબાની કરી હોય ને, તો આજે 100, 200, 500 રૂપિયા આપશે તો આપણા ખજાને ખોટ નહીં આવી જાય. અરે આપો એનું દહ ગણું કરી અને ત્રિલોકનો નાથ જો તમને નો આપી દે તો આ જાગતા પિરાણાને કોઈ માને નહીં હો. એટલે દરેક ભાઈ બહેન વડીલ આવી અને આ ધર્મના નામની હેલ વધાવી લેજો. બાર ગામથી જોવા પધારેલ મહેમાન આવ્યા હોય ને, એ પાછા નામાવલી ચાંદલા આપજો, જેથી કરીને આ મંડળ વાળાને ખબર પડે કે અમારો અવસર બહાર ગામના મહેમાનોએ વધાવ્યો છે. અને ગામના એ નામાવલી દેવા હોય તો તમારી મોજ. ગમે ત્યાં રમવા જાઉં ત્યાં 21 સભ્યની હું પેલા પહેલ કરું છું, અને જે કરશે પહેલ એને ત્રિલોકનો નાથ રાખશે કાયમિક માટે લીલા લે. હાલો, કોણ પહેલી પહેલ કરશે? હાલો, કોઈનું ઘર એવું નથી અત્યારે કે 100-200 રૂપિયા ન આપી શકે, કારણ કે ઓણ તો વરસાદે પણ મેર કરી છે. કપા લીલોતરી હરિયાળી જેવા, એમાં સાપકા એવા બેઠા છે, બરોબર? તો ત્રિલોકનો નાથ જો આ ધર્મના કાર્યને આપણે એના કાર્યને વધાવીએ ને તો એ આપણા કાર્ય વધાવતો જ રહે. હાલો, ઝડપથી સમજેલા માણસોને સમજાવવાના ન હોય, શ્રી શરમ રાખ્યા વિના તત્પર ઊભા થઈ ભાઈઓ બહેનો વડીલો અહીં સુધી આવી અને આ ધર્મના નામની હેલને વધાવી લેવા નમ્ર વિનંતી કરું છું. હાલો, 51 રૂપિયા રામ ભરોસે આવે છે. હાલો, બીજા 201 રૂપિયો અમારા ભાઈ તરફથી રામ ભરોસે આવે છે. એ હાલો, ઝડપથી ભાઈઓ બહેનો વડીલો બધાએ શેષ શરમ રાખ્યા વિના ઝડપથી આવી જવા નમ્ર વિનંતી. હાલો, 21 સભ્યની પહેલ કરી છે, હજુ 2 સભ્ય આયા. હાલો, ઝડપથી તમારા કુળદેવી માએ જો તમને આપ્યું હોય ને તો આવા ધર્મના કાર્યને વધાવીએ ને તો એમાં આપણા કુળદેવી અને ત્રિલોકનો નાથ રાજી રહે. હો. હાલો, 101 રૂપિયો અમારા ભાઈ તરફથી રામ ભરોસે આવે છે. હાલો, શેષ શરમ રાખ્યા વિના ઝડપથી બે હાથ ને બે પગ જો ત્રિલોકના નાથે સહી સલામત રાખ્યા હોય ને તો અહીં સુધી ઊભા થઈને આપી જાવ ને, કોઈ દિવસ જો તમારા પગની અંદર વા આવે ને તો આ ત્રિલોકના નાથને માયના નો માયના કહેવાય હો. એટલે ઝડપથી આવી જાવ. 101 રૂપિયો રામ ભરોસે આવે છે. બીજા 101 રૂપિયો પણ રામ ભરોસે આવે છે. હાલો, બેનું હજુ નથી ઊભા થતા હો. શાકભાજીની કટકી કરી હોય, ભેગા કર્યા હોય, અહીં લેતા આવાય અને અહીં દઈ દેવાય ધર્મના.